Chaitar Vasavaનો કેસ થયો બંધ, ફરિયાદીએ કરી મોટી માંગ. જો આ માંગ પૂરી કરશે તો Chaitar Vasava માત્ર ચોવીસ કલાકની અંદર જેલ બહાર હશે. મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava સામેના કેસમાં એક નવો વળાંક આવ્યો છે. ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ સોશિયલ મીડિયા પર એક પત્ર લખીને એવી ઓફર કરી છે કે જાણીને તમે પણ હેરાન થઈ જશો. પત્રમાં શું લખ્યું ચાલો જાણીએ. સવિનય સાથે જણાવવાનું કે સરકારી મિટિંગમાં બનેલ ઘટના બિલકુલ સાચી છે. ત્યારબાદ ધારાસભ્ય શ્રી Chaitar Vasavaની ધરપકડ કરવામાં આવી હતી. આપણા આદિવાસી સમાજના દીકરા દીકરીઓ દરેક રાજકીય પક્ષની અંદર રહીને સમાજના કામો કરતા હોય છે. તો આપશ્રીને મારે કહેવું છે કે શું ચંપાબેન વસાવા આદિવાસી સમાજના દીકરી કે બેન નથી? શું હું આદિવાસી સમાજનો દીકરો નથી? શું તમે અમને આદિવાસી નથી ગણતા? સમાજમાં બે ભાગને વહેંચી અને સમાજને વિભાજિત કરવામાં કેટલાક રાજકીય પક્ષ પ્રેરિત સંગઠનો દ્વારા આ ઘટનાને સામાજિક રંગ આપી સમાજને ઉશ્કેરીને પોતાના રોટલા શેકી રહ્યા છે. પરંતુ આ ઘટના બિલકુલ રાજકીય કે સામાજિક નથી. અમારી સાથે અને આદિવાસી દીકરી ચંપાબેન સાથે જે થયું તે એક વિષય આધારિત સમગ્ર ઘટના છે. અમને દુઃખ એ વાતનું થાય છે કે આ ઘટનામાં આદિવાસી દીકરીનું અપમાન થઈ રહ્યું છે. એમને અપમાનિત કરવામાં આવ્યા. સમાજ અને રાજકીય પક્ષ પ્રેરિત સંગઠનો એ વિશે કાંઈ જ બોલવા માંગતા નથી, પરંતુ આ સમાજ માટે કેટલું યોગ્ય કહેવાય? આપણી આદિવાસી દીકરી એક સાગરબાના તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળતી હોય સમાજ માટે ગર્વ જેવી બાબત કહેવાય, પરંતુ ધારાસભ્ય જેવા પદાધિકારી થઈને પોતાના રાજકીય અને સમાજમાં હીરો બનવા સમાજને જ હાથો બનાવીને તેના ઉપર આવા કૃત્યો કરે એ સમાજ માટે ખૂબ જ ખરાબ કહેવાય. વધુમાં જણાવ્યું હતું કે આપ પ્રમુખ છો. થોડા દિવસ પહેલાં ધારાસભ્યશ્રીના અંગત ગણાતા મનીષ શેઠ જે આદિવાસી પણ નથી, તો એ આદિવાસી દીકરી ચંપાબેન વિશે સોશિયલ મીડિયામાં ખૂબ જ ખરાબ ભાષામાં, અભદ્ર ભાષામાં પોસ્ટ કરવામાં આવી હતી. તેમજ આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તા આગેવાનો દ્વારા તેને સમર્થન આપી બીજી અભદ્ર કોમેન્ટ તેમજ આદિવાસી દીકરી ચંપાબેન તેના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવેલા માતા, બહેન અને દીકરી વિશે પણ અભદ્ર કોમેન્ટ કરવામાં આવી હતી. સમાજના આગેવાન તરીકે આપ પાસે પણ અપેક્ષા છે કે મનીષ શેઠ જેવા અમુક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સાથે રહીને ન્યાય અપાવશે કે પછી ગમતા માણસ હોય એટલે સમાજને ગમે તેમાં બોલી શકાય. હું સંજય વસાવા પત્ર દ્વારા સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગુ છું કે આજે પણ ઘટના બની હતી તે સરકારી કચેરી બનેલી ઘટના છે, જેની અંદર ચંપાબેનને ગાળાગાળી કરવામાં આવી અને મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. એમાં સમાજને કંઈ લેવા દેવા નથી. મારા ભોળા આદિવાસી સમાજને રાજકીય રંગ આપી સમગ્ર ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા સમાજ સાથે ઈરાદાપૂર્વક છોડવાનો પ્રયાસ કરેલ છે, જે ખૂબ જ નિંદનીય બાબત છે. છતાં પણ મારા પર થયેલો હુમલો હું ભૂલી જઈશ અને Chaitar Vasava સમાજની સામે આવી જાહેરમાં જો આદિવાસી બેન ચંપાબેનની માફી માંગે તો આ પોલીસ કેસ હું પણ પાછો ખેંચી લેવા તૈયાર છું.